તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આજે આપણે એટલું બધું આગળ વધી ગયા છીએ કે નવું સ્કૂટર લઈ લીધું છે. જો આપણે નવું સ્કૂટર લઈ લીધું છે. હળવી ભાઈ, ના ના, હું બેસી જા પણ. મહાદેવ હર અને જય દ્વારકાધીશ. બપોર પછીના સમયે આપણે vlog કરી દીધે છે શરૂ. તો નવા vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત કરું છું. ને અત્યારે ભાઈ આપણે કામ શું કરીએ છીએ, અમારો વેહા જોઈને તો તમને ખબર જ પડી ગઈ કે કામ અલગ જ કરતા હશે. તો પાછળ દેખાય એ બધું જીરું છે અને જીરામાં અત્યારે હવે એ બાકીનું આ કે છે. બોલ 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 બોલ, ક્યાં બોલ.
જો ખાતર નાખ્યું છે બધાને જય માતાજી. બપોર પછી ખાતર નાખવા આવી ગયા છે. એકમાં મસ્તી મસ્તીના મોટા દાણા છે નીકળ્યા છે ને એકમાં ઝીણા ઝીણા છે.
વાહ.
ડોલ ભરી લેવી પછી મને નાખવું ઉડાડવાનું.
તો આ જીરું થોડુંક પાછળ રહી ગયું હતું, કેમ કે આપણે પાછળથી વાવ્યું હતું એટલે જીરું તો આમાં મસ્તીનું જ છે, પણ આમાં થોડુંક ખાતર આપણે થોડું થોડું ઉડાડી દેવી ને એટલે ઓલા જીરા હારે થઈ જાય. અને જીરું મસ્તીનું છે તો આપણે આમાં અત્યારે ખાતર ઉડાડવાના છીએ યુરિયા. તો જો એક ગોણ તો આપણે ઉડાડી દીધું છે અને બીજી એક ગોણ જો આમ મૂકી દીધી છે. તો પાછી ફરી પાછી બે ગોણ ઉડાડી દેવી, કેમ કે બે ગોણ આપણે પહેલાં પણ ઉડાડી દીધું હતું. ટોટલ 4 ગોણ આમાં ઉડાડી દીધી છે અને હજુ બે ગોણ ઉડાડવાની છે, કેમ કે આમાં ખાતર ઉડાડવાનું જ હોય, કેમ કે જીરાને ખાતર બહુ ભાવે. ખાતર અમે આમાં પાણે ને પાણે ઉડાડવી છીએ, શરૂ ને શરૂ રાખીએ છીએ. તમારા બધાના પ્રેમ અને સપોર્ટથી આજે આપણે એટલું બધું આગળ વધી ગયા છીએ કે નવું સ્કૂટર લઈ લીધું છે. જો આપણે નવું સ્કૂટર લઈ લીધું છે અને કેવું લાગે છે તને સ્કૂટર હાંકીને?
મસ્ત મજાનું લાગે છે ને. નવું સ્કૂટર છોડાયું છે મારા માટે અને મને હાંકતા આવડતું નથી પણ શીખું છું છે તો.
જા, હા, આવા દે.
આવા દો.
અધર પગ નો હોય હેઠા રાખ. બસ બસ, ઊભું કેમ રખાય? ઊભું રાખ તો.
હા,
આ ઇલેક્ટ્રોનિક સ્કૂટર છે ભાઈ. અને એમે
હાલો છે હાલો તો આગળ આવડતું નથી તો આમ થાય
બસ બસ આમ જ ગાડી આવી જશે. આંકો એને બીક લાગતી એટલે મને લાગે છે.
નહીં આવે. રોડે થઈ જાવ,
રોડે નહીં, પેલા તું પોગ તો ખરી અહીંયા બહાર. એટલે આ પણ
બેઠા થઈ જાવ.
બે જો ભાઈ આપણે સ્કૂટર આપણે ઇલેક્ટ્રોનિક હાંકવી છીએ અત્યારે. હળવી હળવી
આ પાછું વાળવાનું છે, ધીમે ધીમે આવવા દો.
જાવ આગળથી પાછું આવજે ને. આમ થઈને ઠેઠ રોડે જાવ
છે ચાલો.
ભાઈ. સ્કૂટરમાં ખહાર ગાડી થાય છે. વાહ ભાઈ વાહ. જા જા, લીવર માર, થોડું લીવર માર. એટલે સારી ના બંધ કરી દીધી.
અટી ગયું છે.
હા કે હળવી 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 પણ ના ના, હું બેસી જાઉં પણ. રે, હું બેસી જાઉં, બે અવાજ દે.
મારતી આવું.
ના, બે અવાજ દે. આ તો મિત્રો નવું કુટર નું આપણે હાકી લીધું હોય. નવું કુટર હાકે છે પણ મને એટલી બીક લાગે છે એની વાત ન જવા દે.
મને આવડી ગયું.
હવે હવે ઓરું છે. બસ બસ, હવે લીવર મેં આંસકો છે મારે. બસ, આ ધીમું ધીમું જો ભાઈ આવડી ગયું છે થોડું થોડું. એમ તો હાકી નાખે કા. સાયકલ આવડતી તને?
હા,
સાયકલ ના કારીગર, સાયકલ ના કારીગર હતા કુટર હાકે. આ કોકના ઓલા ઝટકામ નો ખોઈ દે સારું. બસ બસ બસ, રોડ મિત્રો કુટર આને આવડી ગયું ને હવે મસ્ત મજાનું હું જો પાછળ બેઠો છું અને હું તો એટલું જ કહું, કુટર ભાઈ એક દિવસમાં આવડી ગયું તો આ આપણી કુટર નથી, આ મારા પપ્પાના ફ્રેન્ડની કુટર હતી. એ ને ચા પીવા અમારે ઘરે આવ્યા ને તે
અમે તો ખાતર નાખતા હતા, સ્કૂટર રાખવા મીણ્યા.
ખાતર નાખતા હતા ને તે અમારા ઘરે ચા પીવા આવ્યા હતા. આ ખેતરમાં કુટર મૂકી દીધું અને બે કુટર લઈને આંટો મારવા આવી ગયા હતા. તો એટલે હવે એ અમને જોવે છે. તો આપણે કુટર હાક્યું અને મારા પપ્પાના ફ્રેન્ડનું કુટર હતું અત્યારે. અને થોડુંક અમારે બજાવ દે. બસ બસ બસ, ઘોડી ચડાય પેલા, પછી કેમ ઉતરે? ઘોડી ચડાય, મારા પગ નો આવે.
લ્યો લ્યો, નથી સડી.
બઢિયા.
જો પડી જાય એવી છે અહીંયા કમે પણ.
ચડાય. ગાડી આવડતી ન પડે પણ.
ભાગો ઘર ભેગા થાય, છોકરો રોવે છે ને કૂટર રાખવું.
મહાદેવ હર, જય દ્વારકાધીશ. ભાઈ ફરી પાછો બીજો દિવસ ઉજ્યો છે, vlog કરી દીધો હોય શરૂ ને અત્યારમાં ભાઈ જો આખું ઘર અહીં બે ગયા ને તીર્થભાઈ ને મારા પપ્પા રમાડી રહ્યા છે અને મારા બા બાજુમાં બેઠા છે અને કામ શરૂ છે અત્યારે તરબૂચને મોળવાનું. કેમ છે તરબૂચ એ લાલ તો નીકળ્યું છે,
તીર્થ રોવે છે.
કડક બહુ હે ને,
હા,
પાકલ છે પણ કડક બહુ છે. શિયાળો હે ને, શિયાળામાં સવાર સવારમાં થોડુંક તરબૂચ ખવાય, વધી નહીં. એ એ એ કા ઢીંગ ઢીંગ. મારા બાને અત્યારમાં નથી ખાવું ટાટું ટાટું. ખરા બપોરનો સમય થઈ ગયો ને ખરા બપોરે આપણે બપોરો કરવા બેસી ગયા છીએ. બોલો બોલો, બપોરામાં શું બનાવ્યું?
કઢીને જવાના રોટલા.
ઘઉંની રોટલી ને કઢી. કેમ બા, તમને કઢી ભાવે?
મને બહુ ભાવે.
એમ તો ભાઈ આ બનાવી આપણે કઢી, સાસની કઢી,
ખોખાના દાણા નાખી.
ખોખાના દાણા નાખીને. કાલ કૂટર બહુ વાંચ્યું તેમ નહીં?
હા, મને સ્કૂટર રાખવાની બહુ મજા પડી ગઈ. હવે સ્કૂટર લઈ દે તે દી હાસા.
એ બાય વિડીયો જોશે ને બા તે મજા નહીં જોયો.
વીડિયો તમે જોજો એકવાર.
અને મને સ્કૂટર હાંકવાની બહુ મજા પડી ગઈ હતી ઓ ભાઈ.
વાહ ભાઈ વાહ.
ખુરશી રે બે પગ રાખીને બેસી જવાય.
રન રન.
હાલે.
વાહ ભાઈ વાહ. કડી. બે વખત વાવ્યા પછી ગાજર મસ્ત મજાના ઉગી ગયા છે હવે ભાઈ. અને બીજા નંબરમાં હું તમને કહું તો આ જુઓ તમે, આ મસ્ત મજાનું આ શું છે યાર, પૂછવું જ હશે. એ આ શું છે?
વટાણા. તો શીંગું આવી.
શીંગું આવી પણ.
ક્યાં?
જો અહીંયા છોડવા છે ને.
ઠીક. આ જો આ વટાણાની સિંગ છે ને, આ જો વટાણા ઘણા બધા આ બાજુ પાડે વાવ્યા છે. સુપર સુપર ઠેઠ લીગી. અને આમ પણ વાવેલા છે, પણ એ હજુ નાના નાના છે. વટાણા છે ને.
હા.
અને આ છે લસણ, મસ્ત મજાનું. વાહ ભાઈ વાહ.
અહીંયા ઘણા એવા છે શીંગું છે.
હજુ આને કેટલી બધી સિંગ
વટાણાનું શાક કરશું, બટેટા બે નાખશું, બે રીંગણા નાખશું અને માર પૂરો વટાણા વીણે વીણે ખાઈશી.
ફોન નથી લેવો.
આ હું પૂરા, આ શું છે? બોલી ગયો હવે. બે બોલતા બે હતા આવડતું નથી બોલતા.
હા.
સીડેબાનું આવડે.
બોલો, હું ખાસ?
મેથી. જે કોઈને મેથી ભાવતી હોય કોમેન્ટ કરજો.
બધાને મેથી એમ.
ખાઈ હોય લઈ હોત તો જાજો. અમુકને ન ભાવતી હોય, તમને ભાવે?
ના.
હા, તો એમ.
લુખી નો ભાવે.
મને તો બહુ જ ભાવે છે.
તો ખાતી હોય રોજ કેરો વાયો હે. જો ગાજર ઉગી ગયા, જો ગાજર. હે.
રોટલા ઓછા
ખાતી હો.
એટલે રોટલા તમારે ઓછું જોઈએ એટલે.
પાછળ ખાય વાટે રોટલા બે ઓછા જોઈએ.
કઈ થોડી ઢોર સૌ જોઈએ ને મારે પૂરો ખાય મને.
પૂરા ખાતો ને વખત થશે. મેથી આવી ગઈ છે એમાં. એવું અમને ન ભાવે.
હંગરી દીધી.
નાખ દે બેટા.
કે વિડીયો ન આવી.
નાખ દે, નાખ દીધું.
મુકાઈ ગયું.
નાખી દીધું, તને ખબર.
એવું અમને ન ભાવે કે એ નાખી દે, નાખી દે. જો, એને ખબર પડે.
આમ જોવે છે.
એ લાંબો છે, લાંબો છે એ.
હુ હુ હુ, જો રોજડા આવ્યા.
હાલો, આપણે જવાનું છે જીરું નીંદવા.
હાલો ભાઈ, આ જીરું અત્યારે આપણે નીંદવાનું છે, તો હાલો હવે જીરું નીંદવા વ્યાજ આવી.
આજ તો મસ્તીનું વાતાવરણ છે, તડકો ગભરા એટલે જર્સી બરસી
એ ભાઈ, ફોન ની પથ્થારી.
ટોપા બોપા છોડી નાખ્યું છે એટલે કા આજ તો તડકો હે.
ટાટા.
થોડી લઈ લે.
ક્યાં?
ના.
લીમડે.